નમસ્કાર, જય માતાજી. હું છું અનિશસિંહ વાઢેર અને તમે જોયા છો રીચ ગુજુ. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે મ્યુચ્યુઅલ ફંડમાં SIP ચાલુ કેવી રીતે કરવી. આજે હું તમને Angel One એપ્લિકેશનમાં SIP ચાલુ કરવા માટે જે પ્રોસેસ છે એ હું તમને જણાવીશ લાઈવ અને SIP ચાલુ કરીને પણ બતાવીશ. એ તમે પણ તમારા Angel One એકાઉન્ટમાં SIP ચાલુ કરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરશું કે SIP ચાલુ કરવાની કેટલી રીતો છે એ પણ હું તમને પહેલા જણાવી દઉં છું. પણ મિત્રો, વિડીયોને ચાલુ કરીએ પહેલા ખાસ તો તમે આપણા ચેનલ રીચ ગુજુમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવી ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો. હવે વાત કરીએ કે SIP ચાલુ કરવા માટેની કેટલી રીત છે. SIP તમે બેંક થ્રુ પણ કરાવી શકો છો. કોઈ પણ તમે બેંકનું તમે મ્યુચ્યુઅલ ફંડ ખરીદવા માંગતા હોય તો તે પણ તમે બેંકમાં જઈને પણ કરી શકો છો. માની લો કે તમે SBI mutual ફંડમાં તમારા પૈસાને ઇન્વેસ્ટ કરવા માંગો છો, SIP ચાલુ કરવા માંગો છો, તો SBI બેંકમાં જઈને પણ તમે SIP ચાલુ કરાવી શકો છો. અથવા તો કોટકનું કોઈ પણ ફંડ હોય તો કોટક બેંકમાં જઈને પણ ત્યાંથી પણ તમે કરાવી શકો છો. એવી જ રીતે કોઈ પણ બીજી બેંક હોય, ICICI bank હોય તો ત્યાં જઈને પણ તમે ICICI bank માટે જ તમે મ્યુચ્યુઅલ ફંડ ખરીદી શકો છો. જે પણ બેંકનું હોય તે બેંકનું જ તમે મ્યુચ્યુઅલ ફંડ ત્યાંથી તમે ખરીદી શકશો. ત્યાર પછી તમે ડિસ્ટ્રીબ્યુટર થ્રુ તમને જે પણ કોઈ પણ વ્યક્તિ ગાઈડન્સ કરે છે કે આ ફંડમાં તમારે રોકવા જોઈએ, આ ફંડમાં રોકવા જોઈએ, એવા લોકોને ડિસ્ટ્રીબ્યુટર કહેવામાં આવે છે. ડિસ્ટ્રીબ્યુટર તમને સારા ફંડ સજેસ્ટ પણ કરી શકે છે, એટલે કે તમે ડિસ્ટ્રીબ્યુટર થ્રુ પણ તમારું ઇન્વેસ્ટ ચાલુ કરી શકો છો. ત્યાર પછી આવે છે ડાયરેક્ટ AMC through, એટલે કે નિપોન ઇન્ડિયાની જે પણ ઓફિસ હોય ત્યાં હોય, અથવા તો ખાસ કરીને ICICI પ્રુડેન્શિયલની જે પણ ઓફિસ હોય, નિપોનની છે, ક્વાન્ટની, તમારા સિટીમાં જે પણ નજીકમાં હોય ત્યાં AMC through પણ ડાયરેક્ટ તમે AMCની ઓફિસ હોય ત્યાં જઈને પણ તમે આ SIP ચાલુ કરાવી શકો છો. ત્યાર પછી તમે ડીમેટ એકાઉન્ટ ખોલીને કોઈ પણ એપ્લિકેશનમાં પણ તમારું SIP ચાલુ કરી શકો છો. Angel One છે, ઝેરોધા છે, ધન છે, ગ્રો છે, આવી દરેક એપ્લિકેશનમાં પણ તમે તમારું ડીમેટ એકાઉન્ટ ખોલીને SIP start કરી શકો છો. હવે તેમાં પણ આપણે ડિટેલમાં વાત કરીએ તો SIP તમે જો Angel One એપ્લિકેશનથી કરો છો અથવા તો ઝેરોધાથી કરો છો, કોઈ પણ તમે એપ્લિકેશનથી તમારું ડીમેટ એકાઉન્ટ ખોલીને કરો છો તો તેમાં તમને વધુ ફાયદો થશે. અને જો તમે બેંક થ્રુ કરાવો છો, ડિસ્ટ્રીબ્યુટર થ્રુ કરાવો છો તો તેમાં તમને શું ગેરલાભ થશે તેનો પણ વિડીયો મેં યુટ્યુબમાં બનાવ્યો છે, એ તમે વિડીયો ચેનલમાં જઈને જોઈ લેજો કે તમને શું નુકસાની થઈ શકે છે. હવે આપણે જઈએ મારા મોબાઈલની સ્ક્રીન ઉપર અને તમને જણાવી દઉં કે તમે Angel One એપ્લિકેશનમાં તમારી SIP start કેવી રીતે કરી શકો છો.
Angel One એપ્લિકેશનથી તમે SIP ચાલુ કરવા માંગો છો તો સરળ રીતથી આજે હું તમને સમજાવીશ. ખાસ કરીને બેઝિક વસ્તુ શું છે અને કઈ કઈ વસ્તુ તમારે ચેક કરવાની છે એ પણ હું તમને સમજાવીશ. તો અહીંયા પર એપ્લિકેશન તમે સૌપ્રથમવાર ખોલશો એટલે આવી રીતે એનો ઇન્ટરફેસ આવશે. અહીંયા પર તમે ત્રીજો ઓપ્શન જોઈ શકો છો કે સ્ટોક, એફએનઓ અને મ્યુચ્યુઅલ ફંડ. મ્યુચ્યુઅલ ફંડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા પર તમે જોઈ શકો છો, અહીંયા પર તમારું જે પણ તમે પૈસા ઇન્વેસ્ટ કર્યા હશે એ પણ અહીંયા પર બતાવશે.
હવે આપણે જોઈએ તો અહીંયા પર તમે જોઈ શકો છો કે SIP 100 રૂપિયાની તમે SIP ચાલુ કરવા માંગો છો દર મહિને 100 રૂપિયા, તો એ પણ તમે કરી શકો છો. 100 રૂપિયાની SIP છે તેમાં કયા કયા ફંડ છે એ પણ તમે જોઈ શકશો ક્લિક કરશો એટલે. ત્યાર પછી અહીંયા પર બીજો ઓપ્શન છે SIP 20 500, ખાસ કરીને 500 રૂપિયાની પણ તમે SIP ચાલુ કરી શકો છો. ત્યાર પછી હાઈ રિટર્ન કોને આપ્યું છે એ પણ તમે જોઈ શકો છો અને ઇન્ડેક્સ ફંડમાં એ પણ તમે જોઈ શકો છો. અહીંયા પર હાઈ રિટર્નની વાત કરીએ તો એમાં આપણે ક્લિક કરી દીધું છે તો તમે જોઈ શકો છો કે 500 રૂપિયાની મોતીલાલ ઓસવાલ મિડ કેપમાં તમે SIP કરી શકો છો. તેનું 3 વર્ષનું જે રિટર્ન છે એ 32% છે. આદિત્ય બિરલા સનલાઈફનું છે તે 30% છે. ICICI પ્રુડેન્શિયલનું છે એમાં 1000 રૂપિયાથી તમે SIP normal તમે ચાલુ કરી શકશો. ખાસ કરીને તેમાં તમે 100, 500 એવી રીતે SIP ચાલુ નહીં કરી શકો. તેનું પણ રિટર્ન છે એ 30% આપ્યું છે. ત્યાર પછી અહીંયા પર LIC mutual fund infrastructure fund તેને 3 વર્ષમાં 30% રિટર્ન આપ્યું છે અને મિનિમમ SIP તમે 200 રૂપિયાથી ચાલુ કરી શકશો. ત્યાર પછી અહીંયા પર આપણે બેક આવી જશું તો અત્યારે હું તમને જણાવું છું કે 100 રૂપિયાની તમે SIP ચાલુ કરવા માંગતા હોય તો તમે અહીંયા પર કોઈ પણ તમે ફંડ સિલેક્ટ કરવા માંગતા હોય તો પણ અહીંયા પર સર્ચ બાર ઉપર જઈને જે પણ તમારે ફંડ સિલેક્ટ કરવાનું હોય, જે પણ તમને પસંદ હોય અથવા તો તમને કીધું હોય કે આ ફંડ તમે આમાં તમારે ઇન્વેસ્ટ કરવું જોઈએ, તમારા ફ્રેન્ડે કીધું હોય કે આ SIP તારે ચાલુ કરવી જોઈએ, આ ફંડ લઈ લે, તો તેમાં તમે SIP ચાલુ કરવા માંગતા હોય તો અહીંયા પર સર્ચ બાર ઉપર પણ તમે કરી શકશો. અહીંયા પર હું તમને જણાવું છું કે SIP with 100 રૂપિયાની SIP તમે કેવી રીતે ચાલુ કરી શકો છો. અહીંયા પર કોઈ પણ SIP ચાલુ કરવી એ પણ બધું હમણાં તમને સમજાવી દઈશ. અહીંયા પર તમે જોઈ શકો છો કે HDFC mid cap opportunity fund છે તેમાં ખાસ કરીને 100 રૂપિયાની SIP તમે કરી શકો છો. 100 રૂપિયાની SIP જે પણ ફંડમાં તમે કરી શકો છો એ ફંડ અહીંયા પર બતાવે છે. તમે કોઈ પણ ફંડ તમે સિલેક્ટ કરશો અથવા તો આ ફંડમાં જ તમારે 5000ની SIP કરવી હોય, 1000 રૂપિયાની કરવી હોય તો પણ તમે કરી શકો છો. કોઈ પણ ફંડમાં જેટલા પણ રકમ તમારે ઇન્વેસ્ટ કરવા હોય એ પણ તમે લમસમ પણ કરી શકો છો અને SIP through એટલે કે દર મહિને પણ કરી શકો છો. અહીંયા પર આપણે હું તમને દેખાડવા માટે કેવી રીતે SIP ચાલુ કરવાની છે તેના માટે HDFC mid cap opportunity fund અહીંયા પર ક્લિક કરી દઉં છું. અહીંયા પર જો એ રિટર્ન છે 3 વર્ષમાં 26% રિટર્ન આપ્યું છે. અહીંયા પર તમારે જે પણ ફંડ સિલેક્ટ કરવું હોય એમાં તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા પર તમે જોઈ શકશો કે તમારે 100 રૂપિયાની SIP ચાલુ કરવી હોય તો 100 રૂપિયા અહીંયા પર લખી દેવાના છે. જો તમારે 2000 રૂપિયાની કરવી હોય તો એ પણ તમે અહીંયા પર લખી શકો છો. 2000 રૂપિયા લખશો એટલે આવી રીતે આવી જશે. આપણે અત્યારે તમને દેખાડવા માટે 100 રૂપિયાની SIP ચાલુ કરું છું. 100 રૂપિયા અહીંયા પર તમે લખી દીધા, દર મહિને તમારા ખાતામાંથી 100 રૂપિયા કટ થઈ જશે. એ પણ હું તમને જણાવીશ કે કેવી રીતે કરવાનું છે. અહીંયા પર જોઉં છો તો ખાસ કરીને એક પેન્સિલની નિશાની આપેલી છે, તેમાં તમે જોશો તો અહીંયા પર તમારે તારીખ કઈ સિલેક્ટ કરવી છે. ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ છે તેનું 12 જાન્યુઆરી 2025એ તમારો કપાશે અને નેક્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ 5 માર્ચ 2025એ કપાશે. આ મહિને તમે SIP ચાલુ કરો છો તો આવતા મહિને તમારી SIP નહીં કપાય અને એના પછીના મહિનેથી કપાશે, કેમ કે આ ચાલુ મહિનામાં તમે કપાવો છો એટલે. અહીંયા પર જે પણ તમે સિલેક્ટ કરો છો ડેટ, માની લો કે તમારે 2 તારીખે તમારા પૈસા કટ કરવા છે, 2 તારીખે તમારા એસઆઈપીમાંથી પૈસા કપાઈ જાય તો તમારે 2 તારીખ સિલેક્ટ કરવાની છે. અને તમારો પગાર લેટ આવતો હોય તો તમે 10 તારીખ અથવા તો જે પણ તમારે અનુકૂળ હોય એ તારીખ તમે સિલેક્ટ કરી શકો છો. હું અહીંયા પર 2 તારીખ સિલેક્ટ કરી દઉં છું અને અહીંયા પર કન્ફર્મ આપી દઉં છું. કન્ફર્મ આપશો એટલે અહીંયા પર વિડ્રો એની ટાઈમ તમે કરી શકશો, કેન્સલ પણ એની ટાઈમ તમે કરી શકો છો. SIP ચાલુ કરશો એટલે પે 100 રૂપિયા, અહીંયા પર તમારા જે પણ તમારું લિંક હશે એકાઉન્ટ તેમાં તમારા ખાતામાંથી 100 રૂપિયા કટ થઈ જશે અને આ SIP તમારી ચાલુ થઈ જશે. હવે તમે જોશો તો અહીંયા પર તમને દેખાડે છે કે પેમેન્ટ પ્રોસેસ થઈ ગયું છે. ખાસ કરીને તે ક્યારે પોર્ટફોલિયોમાં અપડેટ થશે તો તેની એસ્ટિમેટેડ તારીખ પણ અહીંયા પર લખેલી છે કે 14 જાન્યુઆરી આ અપડેટ થશે. વ્યૂ ઓર્ડર ઉપર આપણે ડિટેલમાં ક્લિક કરશું તો અહીંયા પર તમે જોઈ શકશો, ખાસ કરીને પોર્ટફોલિયો will be updated 14 જાન્યુઆરી એવું તમને બતાવશે. પણ હવે આપણે બેક આવી જઈએ કે તમારું ક્યાં બતાવશે. હવે આપણે બહાર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે તમારી SIP હવે ક્યાં બતાવશે. ખાસ કરીને આપણે ફ્રન્ટ પેજ ઉપર આવી ગયા. પોર્ટફોલિયો ઉપર ક્લિક કરશો એટલે તમારે મ્યુચ્યુઅલ ફંડ ઉપર ક્લિક કરવાનું છે અને ઓપન ઇન્વેસ્ટમેન્ટ ડિટેલ એમાં તમારે ક્લિક કરવાનું છે. અહીંયા પર તમે જોશો તો SIP ઉપર તમારે ક્લિક કરવાનું છે. એસઆઈપીમાં જેટલી પણ તમે SIP ચાલુ કરી હશે તે અહીંયા પર બતાવશે કે તમારી SIP કેટલી ચાલુ છે અને કેટલા રૂપિયાની છે એ પણ તમને અહીંયા પર મંથલી SIP total એમાં બાજુમાં બતાવશે, તો એ તમે અહીંયા પરથી જોઈ શકો છો. ખાસ કરીને તમારી SIP છે HDFC midcap opportunity ફંડમાં હમણાં આપણે 100 રૂપિયાની જે ચાલુ કરી એ અહીંયા પર તમે જોઈ શકો છો કે 100 રૂપિયા મારા કટ થઈ ગયા છે અને ખાસ કરીને 2 માર્ચ 2025એ નેક્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ આવશે. કેમ કે આ જાન્યુઆરી મહિનો છે, આજખેરે આપણે ચાલુ કરી છે તો આવતા મહિને નહીં કપાય અને માર્ચ મહિનાથી આપણી SIP દર મહિને કટ થતી જશે. ત્યાર પછી અહીંયા પર ઓર્ડર ઉપર તમે ક્લિક કરશો તો ત્યાં પણ તમે જોઈ શકશો કે અહીંયા પર આ જે SIP આપણે ચાલુ કરી હતી એ પ્રોગ્રેસમાં છે. તેના ઉપર ક્લિક કરશો તો ત્યાંથી પણ તમે જોઈ શકશો કે પેમેન્ટ પ્રોસેસ છે, order place successfully, order beginning process, એક્સચેન્જમાં તમારો ઓર્ડર લાગતો હોય છે. ત્યાર પછી ખાસ કરીને પોર્ટફોલિયોમાં અપડેટ, અહીંયા પર પોર્ટફોલિયો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પર તમારા જેટલા પણ પૈસા તમે ઇન્વેસ્ટ કર્યા હશે એ દરેક વસ્તુ અહીંયા પર આવી જશે. તો આવી રીતે એક નોર્મલ પ્રોસેસ હતી જે તમને SIP આવી રીતે તમે ચાલુ કરી શકો છો. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે મ્યુચ્યુઅલ ફંડ રિલેટેડ દરેક વિડીયો બનાવતા હોય છે. તો જય હિન્દ, વંદે માતરમ.